બે ટ્રાન્સજેન્ડર તથા બે ઇસમો સાથે મળી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા બિયરના ટીન નંગ 588, જેની કુલ કિંમત રૂપિયા 1,43,280 તથા દારૂની હેરાફેરી કરવા ઉપયોગમાં લીધેલ ફોર વ્હીલર કાર, જેની કિંમત રૂપિયા 3 લાખ મળી કુલ કિંમત રૂપિયા 4,43,280ની મત્તાનો પ્રોહિબિશનનો નોંધપાત્ર કેસ શોધી કાઢતી ઉધના સર્વેલન્સ ટીમ. ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. દેસાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.એસ. જામરે નાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector Shri એમ.કે. ઈશરાણી નાઓ સર્વેલન્સ સ્ટાફના માણસોની સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપભાઈ અર્જુનભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જીવનદીપસિંહ ઘનશ્યામસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કાળુભાઈ નાઓની સંયુક્ત બાતમી હકીકતના આધારે સુરત ઉધના મઢની ખમણી સામે આવેલ ખુલ્લા પ્લોટમાં જાહેરમાં એક વેગેનાર ફોર વ્હીલર દારૂની હેરાફેરી કરનાર આરોપીઓ ચેતન ઉર્ફે ઈશિતા કુંવર સોમચંદ્ર દરજી, ઉંમર વર્ષ 42, રહે ચંદુભાઈના મકાનમાં, સંતોષીનગર, નવાગામ, ડિંડોલી, સુરત તથા ડેઝી કુંવર નિર્મલા કુંવર, ઉંમર વર્ષ 42, રહે ચંદુભાઈના મકાનમાં, સંતોષીનગર, નવાગામ, ડિંડોલી, સુરત તથા અજય ધીરુભાઈ પટેલ ઠેબાની, ઉંમર વર્ષ 28, ધંધો મજૂરી કામ, રહે 112, ચિત્રકૂટનગર, દશામાના મંદિરની બાજુમાં, કરાડવા રોડ, સુરત તથા કિશનભાઈ ગગજીભાઈ બાવળિયા, ઉંમર વર્ષ 24, ધંધો ડ્રાઇવિંગ, રહે 11, ચિત્રકૂટ નગર, દશામાના મંદિરની ગલીમાં નાઓને ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની બોટલો તથા બિયરના ટીન નંગ 588, જેની કુલ કિંમત રૂપિયા 1,43,280ની મત્તાના પ્રોહિબિશનના જથ્થા સાથે પકડી પાડી ઉધના પોલીસ સ્ટેશન પાર્ટ સી ગુનો રજિસ્ટર્ડ નંબર 2025 પ્રોહિબિશન એકની કલમ 65 એ ઈ 81, 116 બી, 98(2) મુજબ ગુનો નોંધી ઉપરોક્ત અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.